સુરતના કાપોદ્રામાં હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો. ફરિયાદીનો નગ્ન વિડીયો બનાવી છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી લીધા છે. વધુ રૂપિયા માંગતા ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધાઈ છે. કલ્પેશ ખાખડિયા, અક્ષય ઠાકોર અને એક અજાણ્યા સામે નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે બે આરોપીને અગાઉ ઝડપી પાડ્યા હતા. અક્ષય ચૌહાણે પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે અક્ષય ચૌહાણને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો છે.
હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.